ઝઘડિયા સમયસર બસ નહીં મુકાતા વિદ્યાર્થીઓ તેમજ મુસાફરોમાં ભારે રોષ. ભરૂચ જિલ્લાના ઝઘડિયા એસટી વિભાગની ગંભીર બેદરકારી સામે આવી છે, જેના કારણે રોજિંદા મુસાફરી કરનારા મુસાફરો, વિદ્યાર્થીઓ અને નોકરી ધંધા અર્થે જતા લોકોને ભારે હાલાકી ભોગવવાનો વારો આવી પડી રહ્યો છે. સમયસર બસો ન આવવાથી અને ક્ષમતા કરતાં વધુ મુસાફરોને બસમાં બેસાડવાથી મુસાફરોનો જીવ જોખમમાં મુકાયો છે. ઝઘડિયા ડેપોમાંથી સવારે અંકલેશ્વર માટે બસ મૂકવામાં આવે છે, પરંતુ આ બસમાં 100થી વધુ પેસેન્જર ભરી અંકલેશ્વર જાય છે અને સાંજે ડેપોમાં ફોન કરીએ તો સરખી રીતે જવાબ ન આપતા હોવાના આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. હવે મુસાફરો, વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગ દ્વારા આ સમસ્યાનું તાત્કાલિક અને કાયમી સમાધાન લાવવાની માંગ ઉઠવા પામી છે. મુસાફરોની માંગ છે કે એસટી વિભાગ દ્વારા બસોની સંખ્યામાં વધારો કરે અને ક્ષમતા કરતાં વધુ મુસાફરો બેસાડવા પર પ્રતિબંધ મૂકવામાં આવે.
અંજલિ છે. અમે લોકો ઝઘડિયાથી છે. અમે લોકો રોજ અંકલેશ્વર 9 વાગ્યાની બસમાં જઈએ છે, પણ આ બસ રોજ એટલી બધી ફૂલ આવે છે, રોજના અહીંયાથી 100 100 પેસેન્જર એક બસમાં ભરીને જાય છે. અમારા પાસે એ રિપોર્ટ પણ છે. અને સાંજે પણ અમે લોકો ઓફિસથી નીકળતી વખતે અહીંયા ડેપોમાં ફોન કરીએ છીએ તો ડેપોવાળા સરખી રીતે જવાબ નથી આપતા, બસનો નંબર પણ નથી આપતા.
મારું નામ મોદી દિશાંકુમાર રાકેશભાઈ, ઝઘડિયાનો રહેવાસી છું. છેલ્લા અમે લોકો 15થી 20 દિવસથી જે ઝઘડિયા અંકલેશ્વર 9 વાગ્યાવાળી બસ ચાલે છે, જે 8:50એ નીકળે છે ડેપોમાંથી, જે ઝઘડિયા ચોકડી પર 9 વાગે પહોંચે છે. એ બસની અંદર ચોકડી પર જ મેક્સિમમ 100 ઉપરના પેસેન્જર હોય છે, તો આગળના સ્ટેશનના પબ્લિક ક્યાં જશે? અમારી માંગ એટલી છે કે બીજી નવી બસની મૂકવા માટેની રજૂઆત કરીએ.